સવાલ નંબર 1. ભારતના કયા રાજ્યમાં દેડકાની પૂજા કરવામાં આવે છે? A Bihar, B Uttar Pradesh, C Kerala, D Rajasthan. સાચો જવાબ છે બી ઉત્તર પ્રદેશ. સવાલ નંબર 2. હોલિકા દહન દરમિયાન કયું અનાજ બાળવામાં આવે છે? એ ઘઉં, બી જવ, સી બાજરી,
ડી ચોખા.
સાચો જવાબ છે બી જવ. સવાલ નંબર 3. શાકભાજી ઉત્પાદનમાં ભારતનું સ્થાન શું છે? એ ચોથું, બી પાંચમું, સી બીજું, ડી ત્રીજું. સાચો જવાબ છે સી બીજું. સવાલ નંબર 4. કઈ કંપની દરિયાઈ કચરામાંથી બૂટ બનાવે છે? A Puma, B Adidas, C Work Order, D Pali Hill. સાચો જવાબ છે બી એડિડાસ. સવાલ નંબર 5. પાણી પર ચાલતું વાહન સૌ પ્રથમ કયા દેશે બનાવ્યું? એ ચીન, B Bharat, C America, D Britain. સાચો જવાબ છે ડી બ્રિટેન. સવાલ નંબર 6. કયા દેશના ધ્વજ પર સિંહ છે? એ ચીન, B Brazil, C America, D Sri Lanka. સાચો જવાબ છે ડી શ્રીલંકા. સવાલ નંબર 7. ઘઉંનો દેશ કયો કહેવાય છે? A Japan, B Dubai, C Bharat, D ચીન.
સાચો જવાબ છે ડી ચીન. સવાલ નંબર 8. સાપને તેનો ખોરાક પચાવવામાં અંદાજે કેટલો સમય લાગે છે? એ 8 દિવસ, બી 2 દિવસ, સી 4 દિવસ, ડી 5 દિવસ. સાચો જવાબ છે ડી 5 દિવસ. સવાલ નંબર 9. આંધ્રપ્રદેશનું પ્રખ્યાત નૃત્ય કયું છે? A Kathakali, B Kuchipudi, C garba, D Ghoomar. સાચો જવાબ છે એ કથકલી. સવાલ નંબર 10. નારંગીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? એ મધ્યપ્રદેશમાં, બી ગુજરાતમાં, સી જમ્મુ અને કાશ્મીરમાં, ડી હિમાચલમાં. સાચો જવાબ છે એ મધ્યપ્રદેશમાં. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જુઓ સૌથી પહેલાં.